સુરતના સરથાણા વિસ્તારમાંથી અજીબ હત્યાની ઘટના સામે આવી છે. અનૈતિક પ્રેમ સંબંધમાં 3 વર્ષના બાળકનો ભોગ લેવાયો છે. પતિને છોડી મહિલાએ પ્રેમી સાથે ભાગવા માટે 3 વર્ષના બાળકની હત્યા નિપજાવી હતી. સમગ્ર બનાવની મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાનના બાંસવાડા જિલ્લાનું આદિવાસી શ્રમિક દંપતી સુરતના સરથાણાના ગઢપુર વિસ્તારમાં આવેલી બાંધકામ સાઇટ પર કામ કરતું હતું. પતિ પત્ની તેના 3 વર્ષના બાળક સાથે બાંધકામ સાઇટ પર મજૂરી કામ કરતો હતો. આ દરમિયાન મહિલા લીલાને આ જ બાંધકામ સાઇટ પર કામ કરતા અન્ય રાજસ્થાનના આદિવાસી અજય નામના યુવક સાથે પ્રેમ થયો હતો. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પરિણીત પ્રેમિકા લીલા અને પ્રેમી અજયે રાજસ્થાન પોલીસને જણાવ્યું હતું કે સુરતના સરથાણા વિસ્તારની બાંધકામ સાઇટ પર કામ કરી રહ્યા હતા, ત્યાં પાણીનો ખાડો હતો. બંને પ્રેમી પ્રેમિકાએ અનૈતિક સંબંધમાં 3 વર્ષના બાળકની હત્યા કરી પાણીના ખાડામાં દફનાવી ફરાર થઈ ગયા હતા. રાજસ્થાન પોલીસને બાળકની હત્યાની જાણ થતાં સ્થાનિક સરથાણા પોલીસની મદદ લીધી હતી. રાજસ્થાન પોલીસે આરોપી પ્રેમી પ્રેમિકા અને સરથાણા પોલીસને સાથે રાખી બનાવની જગ્યાએ તપાસ હાથ ધરી હતી, જ્યાંથી પોલીસને હત્યા કરાયેલો 3 વર્ષના બાળકનો મૃતદેહ માળીના ખાડામાંથી મળી આવ્યો હતો. રાજસ્થાન પોલીસે 3 વર્ષના બાળકના મૃતદેહનું સુરતની સિવિલ હોસ્પિટલમાં પીએમ કરાવ્યા બાદ બાળકની લાશનો કબજો મેળવી રાજસ્થાન પરત ફરી હતી. જોકે હાલ તો આ સમગ્ર બનાવવા અંગે રાજસ્થાન પોલીસે સરથાણા પોલીસની મદદ મેળવી મહિલા લીલા અને તેના પ્રેમી અજય સામે અપહરણ બાદ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.